The radiant international school દ્વારા પ્રસ્તુત આ વિડીયોમાં હું કૃપાલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજના યુગમાં તહેવાર તો દરેક લોકો ઉજવતા હશે, પણ શું એ તહેવારનું સાતત્ય જળવાય છે? તો ચાલો માણીએ આ વિડીયો દ્વારા.
હું જેની.
અને હું ધ્રુવી.
રક્ષાબંધન એટલે ભાઈ અને બહેનનો નિસ્વાર્થ પ્રેમ, ભાઈની રક્ષા માટે બંધાતું પવિત્ર રક્ષા કવચ, સાચા મનથી બંધાયેલ લાલ રંગનો દોરો.
પણ આજના આતંકવાદ જેવા દૂષણો સામે લડતા ભાઈને રક્ષા માટે સ્પાઈડરમેન અને સુપરમેન જેવી રાખડીઓની જરૂર નથી.
આ એક એવું બંધન છે જેના આગમનના અહેસાસ માત્રથી વાતાવરણમાં અનેરી ખુશ્બુ ફેલાઈ જાય છે.
આ એક એવું બંધન છે જેમાં પોતાના પ્રેમ ભાવ રૂપી પ્રકાશથી સંપૂર્ણ વિશ્વને અંજવી નાખે છે.
આ એક એવું બંધન છે જેમાં રક્ષા અને બલિદાનની ભાવના છે.
આ એક એવું બંધન છે જેમાં એક બહેન પોતાના ભાઈની કલાઈ ઉપર રક્ષા કવચ બાંધે છે ત્યારે નિસ્વાર્થપણે પોતાનો પ્રેમ ભાવ રજૂ કરે છે.
અરે ધ્રુવી અને જેની, આટલી ગહન વાતો શાની કરી રહ્યા છો?
રક્ષાબંધનની.
હા, રક્ષાબંધન આવતા જ વાતાવરણમાં અનેરી તાજગી ફેલાઈ જાય છે તથા દરેક ઘરમાં હર્ષો ઉલ્લાસનું વાતાવરણ સર્જાય છે.
જાણે કે ઇન્દ્ર અને ઇન્દ્રાણી સાક્ષાત આ ધરતી ઉપર ઉતરી આવ્યા ન હોય અને આ સમગ્ર વિશ્વ સાથે આ તહેવાર મનાવતા ન હોય.
રક્ષાબંધન એટલે રાખડીના ધાગા સુધી લંબાઈને રહે એ નહીં, પણ એક એવો અનોખો બંધન છે જેમાં એક બહેન પોતાના ભાઈને માયાવી દુનિયાની રક્ષા કાજે પોતાની પ્રેમરૂપી શક્તિને એકત્રિત કરીને ભાઈની કલાઈ ઉપર રાખડી સ્વરૂપે બાંધે છે અને હર હંમેશ પ્રભુને ભાઈની રક્ષા કાજે એક રક્ષારૂપી બંધનથી બાંધે છે.
હા, એક જમાનો હતો કે જ્યારે લાલ ટુકડો પણ એક રક્ષા કવચનું સ્થાન ભજવતો હતો. આજના મોડર્ન જમાનામાં ફેશનેબલ તથા મોડર્ન રક્ષા કવચો આવે છે, જેનાથી લોકો રક્ષાબંધનની ઉજવણી કરે છે.
પણ તને ખબર છે ધ્રુવી, આજના આધુનિક યુગમાં આ તહેવાર પણ અન્ય તહેવારની માફક માત્ર એક ઉજવણી થઈને જ રહી ગયો છે. આજનો બદલાતો એટલે કે અત્યાધુનિક સુવિધાવાળા સમાજમાં માત્ર ગણ્યા ગાંઠિયા લોકોને જ આ તહેવાર વિશેની માહિતી છે અને અન્ય લોકો તો વર્ષોથી ઉજવવામાં આવતા આ તહેવારને માત્ર એક ઉજવણીની ખાતર જ, દેખાડા માટે જ ઉજવતા હોય છે.
હા, એક સમય હતો કે જ્યારે એક લાલ રંગનો ટુકડો પણ રક્ષા કવચ સૂત્રનું સ્થાન ભજવતો હતો, પણ અત્યારના સમયમાં તમે બજારમાં નીકળો, તમને નવા નવા નિત્ય નવા બધા રક્ષાસૂત્રો મળે છે, જેનાથી લોકો રક્ષાબંધનની ઉજવણી કરે છે.
સમય બદલાયો છે, તહેવારની ઉજવવાની રીતમાં પરિવર્તનો આવ્યા છે. પહેલાં એક બહેન હોંશે હોંશે પોતાના ભાઈને રાખડી બાંધતી હતી અને ભાઈ જે ભેટમાં આપે તેનો સહર્ષપણે સ્વીકાર કરતી હતી.
આજના યુગમાં તો દેખાડાનો યુગ છે, એટલે એવું જ લાગે છે કે બહેન પોતાના ભાઈને મોંઘી રાખડી બાંધે છે અને ભાઈ પોતાની બહેનને મોંઘી ગિફ્ટ આપે છે.
હવે આ લોકોને કોણ સમજાવે કે મોંઘી ફેશનેબલ રાખડી બાંધવાથી આતંકવાદ જેવા દૂષણ વચ્ચે રહેતા ભાઈને રક્ષા ન મળી રહે. બેટમેન, સુપરમેન કે ક્રિસ તથા ડોરેમોન દોરેલી રાખડી બાંધવાથી ભાઈની રક્ષા ના થાય. એ રક્ષા કરવા માટે પોતે અંતર્મનથી પ્રાર્થના કરવી પડે કે જેનાથી ભાઈની રક્ષા થાય, તેમાં નિસ્વાર્થપણું હોવું જોઈએ. જો કે આ વાત માત્ર બહેનો માટે નથી.
હા, આજના ભાઈઓ પણ માથા ભારે છે. તેમને પણ સામાન્ય રાખડી બાંધવામાં આવે તો કહે છે, આવી સામાન્ય રાખડી થોડી બંધાય, ભેટ મોંઘી ગાંઠ જોઈએ છે અને રાખડી આવી.
પણ જેની, આ ભાઈઓને કોણ સમજાવે કે સ્પાઈડરમેન અને સુપરમેન જેવી રાખડીઓ તેમની રક્ષા ન કરે. રક્ષા એ બહેન કરશે કે જેમણે પોતાના ભાઈની કલાઈ ઉપર રક્ષા કવચ બાંધ્યું છે.
અરે શું કહું તમને, આજની યુવા પેઢીને તો ખબર જ નથી કે આપણે રક્ષાબંધન શા માટે ઉજવીએ છીએ. એમાં એમની કોઈ ભૂલ નથી, એમને કોઈએ કહ્યું જ નથી કે આ તહેવાર શું છે અને એનો અર્થ શું છે.
કોઈને પણ પૂછવામાં આવે કે રક્ષાબંધન એટલે શું, એટલે એટલું જ કહેવામાં આવે કે રક્ષાબંધન એ ભાઈ બહેનનો તહેવાર છે, જેમાં બહેન ભાઈના કપાળ ઉપર તિલક લગાવે છે અને તેને રાખડી બાંધે છે અને ભાઈ બદલામાં બહેનને મોંઘી ગિફ્ટ આપે છે. પણ આજના જમાનામાં કોઈ રક્ષાબંધનનો મહિમા જાણતો નથી, જેના કારણે આ પવિત્ર તહેવાર માત્ર ઉજવણી બનીને રહી ગયો છે.
હા, આ વાત જ્યારે માહિતીની આવે છે ત્યારે આપણે અમુક લોકોને પૂછીએ તો એ લોકોને ખબર જ નહીં હોય કે રક્ષાબંધન શા માટે ઉજવવામાં આવે છે. તથા પોતાના જીવનમાં ઊંચું સ્થાન પામનાર લોકોને પૂછીએ તો એ તરફથી એવો જ ઉત્તર મળશે કે આ એક પૌરાણિક તહેવાર છે જે વર્ષોથી ચાલી આવ્યો છે.
પણ માત્ર એક દોરીનો ધાગો બાંધવાથી આ તહેવાર પૂર્ણ નથી થઈ જતો. આ તહેવાર તો ભાઈ અને બહેનનો નિસ્વાર્થ પ્રેમનો હોય છે. જ્યારે બહેન એક નિસ્વાર્થ ભાવે પોતાના વીરા માટે પોતાના ઈષ્ટદેવને મનાવે છે અને તેનું સદાય રક્ષણ કરવા માટે જણાવે છે. ભગવાનના આશીર્વાદ રૂપી તે ધાગાને ભાઈની કલાઈ પર બાંધવામાં આવે છે અને તેના બદલામાં ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપે છે.
હા, આજના જમાનામાં ફેશનેબલ કહો કે મોડર્ન વાતાવરણ કહો, તેમાં તો ભાઈ બહેનને મોંઘી ભેટ આપે છે અને બહેન ભાઈને મોંઘી રાખડી બાંધે છે, જેના લીધે આ ઉજવણી એને ઉજવણી બનાવી દીધી છે ને તહેવાર જે વર્ષોથી ચાલ્યો આવતો હોય એવો જ તહેવાર બનાવી દીધો છે.
પણ આજની યુવા પેઢીને કોણ સમજાવે?
હા, આજની યુવા પેઢીને કોણ સમજાવે કે બહેનને મોંઘી ભેટ આપી દેવાથી કે બહેને ભાઈને મોંઘી રાખડી બાંધી દેવાથી તેની ઉજવણી નથી થતી. ભાઈને સુપરમેન કે સ્પાઈડરમેન વાળી રાખડી બાંધી દેવાથી તેની રક્ષા નથી થતી. ભાઈની રક્ષા કરવા માટે અંતરથી નિસ્વાર્થ ભાવે ભગવાનને ભાઈની રક્ષા માટે પ્રાર્થના કરવી પડે છે.
સાચી વાત. ભાઈ બહેન વચ્ચેનું બંધન અનમોલ છે. ભાઈ બહેન તેને શબ્દમાં વર્ણવી શકાતું નથી. ભાઈ બહેન વચ્ચેનો સંબંધ અનોખો છે. વિશ્વના દરેક ભાગમાં તેને મહત્વ આપવામાં આવે છે. જો કે ભારતની વાત આવે તો તે વધુ મહત્વપૂર્ણ થઈ જાય છે, કારણ કે ભાઈ બહેન વચ્ચે રહેલો સ્નેહ અને હર્ષનો પર્વ એટલે કે રક્ષાબંધન.
આપ સૌ મિત્રોને અમારા તરફથી હેપી રક્ષાબંધન.